મારું નામ દેવેન્દ્રભાઈ બસિયા, જે હું amreli વિભાગ ખાતે એટીઆઈમાં ફરજ બજાવું છું અને હાલ લાઇન ચેકિંગ વિભાગ દ્વારા અમે ટીમ કે જે અમારા ટીઆઈ ઇન્ચાર્જ થોડીકભાઈ વાળા તથા ડ્રાઈવર શ્રી રાહુલભાઈ વાળા, અમે અહીંયા ચલાલા બસ સ્ટેન્ડ ખાતે જે એક્સ્ટ્રા સંચાલન, એટલે દિવાળીનું પર્વ ચાલતું હોય અને પરપ્રાંતીય મજૂરને જવા માટે જે એક્સ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય તેના માટે અટાણે હાલ અમે ચલાલા બસ સ્ટેન્ડે એક નિરીક્ષણ માટે બી આવેલા અને જ્યાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવું તેના માટે.
સાહેબ, કેવી હાલમાં ટ્રાફિક જોવા મળે છે?
ટ્રાફિક જો હવે કે એવું છે કે હવે જે દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ છોકરાઓના વેકેશન બી જે સ્કૂલમાં બધા પડી પડી રહ્યા છે, તેથી અહીંથી વતન તરફ જવા માટે કે જે એમાં દાહોદ, ગોધરા, પંચમહાલમાં જે અહીંનું આપણે જે શ્રમિકો મજૂર છે કે જેના માટે આપણે દર વખતે એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ, તો ચલાલા, dhari, amreli, bagsara બધેથી એક એક બબે બસ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવાનું હોય કે જેનું નિરીક્ષણ કરવા માટે ખાસ કરીને અમે આજે ચલાલા અહીંયા અમારા ભરતભાઈ કંટ્રોલ પોઈન્ટ ખાતે એની મુલાકાતે બી આવ્યા હતા. અને ટ્રાફિક તો સારું જ રહે છે. જે આપણે હર્ષભાઈ જેમ વાત કરી હતી કે ચૌદ બેતાલીસો બસો નવી સુરત એક્સ્ટ્રા સંચાલનમાં જે સુરતથી આપણે જે માદરે વતન આવવા માટે તે મૂકેલી છે, એ જ રીતે અહીં જે શ્રમિકો કે જે પંચમહાલના આપણે અહીંયા જે ખેત મજૂર તરીકે શ્રમિક આવે છે એના માટે આપણે અહીંથી એક એક્સ્ટ્રા સંચાલન કરીએ.